બનાસકાંઠા જિલ્લામાં ત્રણ સ્થળોએ મોકડ્રીલ યોજાવાની હતી, જેમાં અંબાજી મંદિરમાં ખાસ આયોજન કરવામાં આવ્યું હતું. સાયરન વગાડતા જ સુરક્ષાને લઈ કામગીરી શરૂ કરી, જેમાં અંબાજી અને ગબ્બર સહિત કુલ સાત સ્થળોએ અલગ અલગ ટેસ્ટ કરવામાં આવ્યા. મોકડ્રીલ દરમિયાન બીડીડીએસ, એલસીબી, એસઓજી, વહીવટી વિભાગ, ફાયર વિભાગ, આરોગ્ય વિભાગ અને એસટી વિભાગના અધિકારીઓ હાજર રહ્યા. અંબાજી મંદિરના ચાચર ચોકમાં વિશેષ સુરક્ષા અભ્યાસ આયોજન કરવામાં આવ્યું, જેમાં બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા તથા એએસપી સુમન નાલાની હાજર રહી. યુદ્ધ જેવી પરિસ્થિતિમાં તકેદારી રાખવાની પદ્ધતિઓ, પ્રજાને સુરક્ષિત કેવી રીતે રાખી શકાય અને ઇજાગ્રસ્ત લોકોને સારવાર આપવા અંગે મહત્વપૂર્ણ તાલીમ અપાઈ હતી. મંદિરમાં દર્શન માટે આવેલા ભક્તોને પણ મોકડ્રીલની માહિતી આપવામાં આવી હતી. શક્તિ દ્વારથી મંદિર સુધી વિવિધ સ્થળોએ અલગ અલગ પ્રકારની મોકડ્રીલ કરાઈ, જેથી જાગૃત અને સુરક્ષા વ્યવસ્થામાં સુદૃઢ બને.